તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું દિલથી સ્વાગત છે. તો ખરેખર મારા ભાઈઓ, આપણે જે મોનાલિસાને માનતા હતા કે મોનાલિસા બહુ સારી માણસ છે, તો ખરેખર એ માણસ તો બહુ સારી નીકળી છે, એ છોકરી બહુ સારી છોકરી છે. પણ ખરેખર મિત્રો, શું દેવાયત ખવડે આ દીકરીને પૈસા આપ્યા છે? ગરીબ ઘરની દીકરી છે એટલે એટલે મોજ કરજે. ખરેખર મિત્રો પૈસા આપ્યા છે કે પછી લોકો ખાલી એમને એમ વાતો કરે છે? સાહેબ, તમને આગળ આખો વીડિયો બતાવવાનું છે ને બધે બધી વાતે કરવાનું છું, એટલે ખાસ કરીને વીડિયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો ભાઈ, તમને બધે માહિતી આપવાનું છું. કેમ કે તમને ખબર હશે કે દેવાયત ખવડે મિત્રો એકાવન લાખ રૂપિયાનું પોતાની કાઠી ચારણ સમાજ માટે મિત્રો દાન કરેલું હતું. પોતાની કાઠી સમાજ માટે એકાવન લાખ રૂપિયાનું સાહેબ દાન કર્યું હતું, એ દેવાયત ખવડ છે. તો શું ખરેખર દેવાયત ખવડે આ દીકરીને પણ પાંચ લાખ રૂપિયા આપ્યા છે? જે બિલકુલ. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયામાં અત્યાર સુધી કોઈ દેવાયત ખવડે પોતાના સોશિયલ મીડિયા પોસ્ટ ઉપર એવું નથી કીધું કે મેં આ દીકરીને પાંચ લાખ રૂપિયા આપ્યા હોય, પણ લોકો વાત કરી રહ્યા છે તો આ વાત તદ્દન ખોટી છે ભાઈ. પણ દેવાયત ખવડ છે એમને એવું કીધું છે કે ખરેખર આ દીકરી જે ગીતો ગાવે છે એ બહુ એટલે બહુ સારા ગીતો ગાવે છે અને આવા ગીતો ભાઈ આગળ પણ ગાવા જોઈએ. અને બીજી વાત કે જે દીકરી વાયરલ થઈ છે એને લઈને પણ આપણા દેવાભાઈએ મસ્ત બહુ સારી વાત કરી હતી કે જે દીકરી છે એ ખરેખર એના નસીબોના કારણે ફેમસ થઈ છે. કેમ કે તમને ખબર હોય તો દેવાયત ખવડ વારંવાર કહેતા હોય છે કે સાહેબ તમે મહેનત કરો, મહેનત કરશો તો ફળ તમને જરૂર મળશે. તો આ દીકરીએ મહેનત કરી છે સાહેબ, માળા વેચતીથી માળા વેચતી વેચતી ક્યાંથી ક્યાં જતી રહી છે તમે જાણો છો ભાઈ. પણ ખરેખર આ દીકરી હવે દુનિયા હલાવી નાખી છે અને આગળ ભાઈઓ એવું લાગી રહ્યું છે કે આ દીકરી છે એ ખરેખર પૃથ્વીથી લઈને ચાંદ સુધી પહોંચી જશે ભાઈ. હા ભાઈ, આ દીકરી ખરેખર ઇતિહાસ રચી નાખશે. આગળના સમયમાં આપણને ખબર પડશે ભાઈ કે શું ખરેખર મોનાલિસા ઇતિહાસ રચે છે કે પછી મોનાલિસા દુનિયા હલાવી નાખે છે, કે ખરેખર મોનાલિસા કરોડોપતિ થાય છે કે અબજોપતિ થાય છે. એ સાહેબ આગળ ચોક્કસપણે આપણને કહેતો રહીશ, સાથે સાથે વીડિયો પણ બતાવતો રહીશ. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.